ઊંચા રે દાદા ગટરે ચડાવજો, ઊંચા ઊંચા રે દાદા ગટરે ચડાવજો, એથી ઊંચેરા ગઢના કાંગરા રે. ગટરે ચડીને મારી લાડકીએ જોયું, ગટરે ચડીને મારી દીકરીએ જોયું, ક્યારે આવે રે મારા રામિયા રે. ઊંચા ઊંચા રે દાદા ગટરે ચડાવજો, ઊંચા ઊંચા રે દાદા ગટરે ચડાવજો, એથી ઊંચેરા ગઢના કાંગરા રે.
એક સારી સોવટનો સંદર્ભ, એક સારી સોવટનો સંદર્ભ, એમાં ઝબકી ચાલા વાડ રે, સંદર્ભ સારી રે સોવટનો. એ તમને વારી વારી તોળા ગોળા વિનાવો, એ તમને વારી વારી તોળા ગોળા વિનાવો, બાપલીએ તેરી પરણાવો રે, સંદર્ભ સારી રે સોવટનો.
ઝીણા ઝીણા તોરણિયા બંધાવો મારા માંડવે, એ આલા લીલા વાસણિયા બંધાવો મારા માંડવે. ઓ દાદી મૈયરમાં મનડો
પેલા.
એ બાજો કોયલડી એ મારો મને પરણીને લઈ જાવો મારી મેડીએ ઓ સાહેબા. હવે મૈયરિયામાં મનડો નથી લાગતો, મારું જળહળતું જોબનિયું ચાલી રાખતો.
એ મન સાહેબાની મેલી હો. એ મન સાહેબાની મેલી હો. એ મન પરણીને લઈ જાને તારી મેળીએ રે સાહેબા. હવે મૈયરિયામાં મનડું નથી લાગતું, તારું જળહળતું જો બનિયો ચાલી રાખતું. દાદાને આંગણીએ વાગે શરણાયો ને બાજા, સડી ઘોડલે આવે બેનીનો સમણા કેરો રાજા. એ દાદાને આંગણીએ વાગે શરણાયું ને બાજા, સડી ઘોડલે આવે બેનીનો સમણા કેરો રાજા. બેનીને દાદાનો આંગણીયો લાગે દોયલો રે બેનડી. હવે મૈયરિયામાં મનડું નથી લાગતું, તારું જળહળતું જો બનિયો ચાલી રાખતું.
એ અમે જાડેરી જાન છોડી આયા, વેવાણ મારી વટમાં ફરે વેવાણ. એ તારા જામનગરમાં ધૂળના ઢેફા વેવાણ. આ તારી માધવિયું મોઢા મવડી જાય રે વેવાણ મારી વટમાં ફરે વેવાણ.
એ વેવાણ ખારા કુવાના અમને પાણી પાયા. એ વેવાણ ખારા કુવાના અમને પાણી પાયા. એ તારી માંડવીઓ મોઢા મવડી જાય રે વેવાણ મારી વટમાં ફરે.
એ 900 નવી હવેલી
એ 900 નવી હવેલી વાળા.
એ ભાઈને ઘોડીનો છે સો, લાડી એની લાગે છે બવટો, જાનવેલી જવાની. એ 900
નવી હવેલી વાળા, 900 નવી હવેલી વાળા, 900 નવી હવેલી વાળા.
વેવાણ મારી કટમાં ફરે, એની માંડવડીઓ મોટા મવડી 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 જાય રે. વેવાણ મારી કટમાં ફરે.
ગા ગા, કેમ બંધ થઈ ગયો?
કા?
ગા, બહુ રૂડો રૂપાળો લાગતો હતો, હું સાંભળવા આવી, ગાવા માંડ.
આમાં નહીં ગાવાનું?
ગવાય એટલે તો આવી સાંભળવા. તારું ગીત બહુ સારું ગાતો હતો ને એટલે.
કા?
કાનો દીકરો થા હું થતો ગાવા માંડ એટલે ગામની બાઈને ખબર પડે ને જામનગર વાળાને કે આના જણ હોતે ને ગીત ગાય.
તે જણ ને આવડે જણ ગીત ગાય.
આ તો ગાને પણ ભૂંડા લગાડ્યા, ભૂંડા કે બહાર કાંઠા જેવો હોય.
એ ભૂંડો તમે મને લગાડ્યો હે, બધાને ખબર છે આપણે કેવા છે એમ. ભૂંડો લગાડ્યો ને ઓલું લગાડ્યું.
વેવાણ.
હા વેવાણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
તમને પણ જાજા કરીને જય હનુમાન દાદા વેવાણ.
માપે ઓબા નાખ, સુંદો કાઢ નાખશે. જય શ્રી કૃષ્ણ દીકરાઓ.
વળી પાછો બોલ્યો બેના બાજુ અહીંયા.
કા?
હું કા?
પણ શું છે?
એમ નહીં, ઘરે તારું નાક નહોતું વાઢ્યું?
શેનું?
કે આપણે ભાઈની જાન લઈને જઈ છે, એક શબ્દ ન બોલતો હાવ મૂંગો રહે છે એમ.
હા. પણ મેં તો ખાલી એમ કીધું માપે એમ.
તોય બોલ્યો અહીંયા, તોય બોલ્યો.
ભાઈ મારે કઈ ન થાય, બા મારે તો મને હું કરાવી દે. બોલ.
બોલ મામ તો.
ભાઈ નહીં બોલું.
ઉપર જા ભાઈ પાસે એકદમ સીધો ટકા.
કીરે નહીં બોલવાનું, જાનવા નહીં બોલવાનું. કીરે બાપુ મારે અહીંયા બા મારે.
સીધો ઉપર જા ભાઈ પાસે એકદમ. એ સોવનો મૂક હાથમાંથી હેઠો.
હું
સોવનો હાથમાંથી હેઠો મૂકી દે.
હું સોયણો કાઢી નાખીશ હો. સોયણો મૂક દે ને ઓલો મૂક દે ને વળી.
મોઢું છે ને શક્કરપારા જેવું લઈને નીકળી ગયો.
હોય એવું હોય તો
એ મારી હામો બોલમાં ન કરે, એક ઠીકો મારે ને છેડા લોંદો કાઢ નાખે બાર.
આ મામૂલી સેડા છે ને નીકળી જતા છે, હાઈડ કરવું પડે ત્યારે સેડા નીકળે.
લપલપ્યો કાસબો.
હા.
વેવાણ.
હા વેવાણ.
આ બેન કોણ છે?
ગપા ગાગરની વહુ.
એ
તેને નો ખબર પડે જાનમાં હોય તો આપણે હગા જોઈએ એમ.
એલા આ જાનમાં બધા હગા જ હોય ઈ તો એને ખબર હોય, પણ હગામાં શું થાય ઈ નો એને ખબર હોય.
ઠેક હગામાં હું થતું ઈ નો ખબર હોય.
આવ્યા છે આપણા રસવાડામાં કોઈ દી?
તો ક્યારેક કહેવાય આપણા રજવાડામાં આવે.
હવે વેવાય વેલા ક્યાં તો આવશે, અત્યાર સુધી નથી આવ્યા તો આપણે એને પ્રેમથી ઓળખાણ દેવાય.
હું બાયતો વેવાણે રે.
ના ના, તું પ્રેમથી બોલ્યો વેવાણ.
હા વેવાણ.
આ મારે લાડકવાયા નણંદબા છે.
હા, લાડકવાયા નણંદબા.
અને મારા નણંદ કેતા પતુના ફઈ.
લાડકવાયા નણંદ, નણંદ કેતા પત્તુના ફઈ અને બાપુના બેન.
બેન બાને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
માપે ઓ બેન બા ને ફુગા વાળું પોલકું તોડ નાખશે. ફેશન તો જો નીકળી આઈ, હાથ આમ તો આવડો છે ને ફુગો આવડો.
વાહ ભાઈ વાહ.
વેવાણા, આ કોણ છે?
હા વેવાણ.
દીપુ ઢોલી હાડુભાઈ.
એ એવું કહેવાય વેવાણ?
તેને નો ખબર પડે કે જાનનો હોય તો બધા એનો પડતાનો હોય કે એનો છોકરો હોય, ગમે હોય કે પાડોશીનો હોય.
ખબર ન હોય તો પૂછે અને પ્રેમથી ઓળખાણ દેવાય તો ક્યારનો એક ધારો એની સામે લબલબાટી કરશો ને ઓળખશો?
તે એટલી તે તમારે આમ લબલબાટી કરતા, મારે લબલબાટી નહીં કરવાની.
એલા અમે બે એકા બીજું વડોવડ સહી તો બોલીએ.
ઠેક વડો હોય બોલવાનું, બીજાને નહીં બોલવાનું.
નહીં.
સારું લ્યો, તમે બધું આ બોલો, આમાં નહીં બોલવાનું.
અને મેં તને ઘરે વાત નહોતી કરી કે આપણે ભાઈની જાન લઈને જાય છીએ, ત્યાં વેવાણ બહુ મોટા છે એમ નતું કીધું?
શેની? હા હા, લાંબા લાંબા નહીં આવડા કઈ મારી
પેલા એમ લાંબા ન હોય, આપણા રજવાડા કરતા એનું રજવાડું પૈસા ટકા બહુ મોટું છે.
એ માં રજવાડું એનું મોટું છે.
હા,
હારું ક્યારેક હિસે તો ઉસીતા લેવા થાય. એના પાર્લરમાં ક્યાં ગઈ છે? આમ તો જો એના ઘૂંસરું તેન તેન તો પફ હોય રાઈ બા.
અને ઉભા એને ઓળખશો?
ના તમે ક્યારે ફેરી નહીં ના.
નથી ઓળખતો? ગાંડા ઈ પતુન હાહુ છે.
એ માં એ પતુન હાહુ છે.
હા
હગા હે બા.
હા, તો હગા જ હોય ને.
જો પતુ તાર હગા હાહુ જો. પતુડે જોયું આમ. હારું હારું લ્યો પતુન હાહુ.
હાલ તને જય શ્રી કૃષ્ણ કરવા લીધો મારો દીકરો.
ક્યાં કણે? અમે ક્યાં ડિસ્ટર્બ કરી બાપા? અમે તમારું કામ કરી, અમે જાન લઈને આવ્યા ભાઈ.
હાલ હું તને જય શ્રી કૃષ્ણ કરવા
ક્યાં કણે?
વેવાણ પાસે.
વેવાણ પાસે
હું ન્યા નહીં આવું. હું અહીં ભાઈ આગળ સૌ પાન મારે ન્યા નથી આવું.
તને લઈ જવો પડે તો એને ખબર પડે કે આને પ્રધાન છે એમ.
કેમ? હે કેમ?
હા, અને મારો દીકરો બહુ ડાયો, અહીંયા પગે લાગજે હો વેવાણને.
કોને પગે લાગુ? કેમ મારે એને કેમ પગે લાગવાનું?
તારે એને પગે લાગવું પડે,
હું તમને ફાઈને બેને જ લાગીશ, કોઈને પગે જ નહીં લાગુ.
તારે એને પગે લાગવું પડે બસ.
કેમ?
ઈ થયા પતુના હાહુ ને તારે થયા બા.
હે
પતુના હાહુ તારે થયા બા.
પતુડન થયા હાહુ ને મારે થયા બા.
હા, કેમ?
તમારે આમાં શેનો ફાયદો? પતુન હાહુ ને મારે બા, તમારે કેટલાક બા કરવા?
હા, કેમ એલા?
એક ઘીરે બા, એક અહીંયા બા, એક અહીંયા બા, ત્રણ ત્રણ બા હોય.
તારે બા કહેવાના ને તારે પગે લાગવાનું. હાલો બેન, બાવડું થોપો.
બાવડું થોપો.
હાલ આમ,
ભાઈ તમે તો સમજો,
પણ આમ સીધો હાલ,
પણ શું થાય છે તને?
એ મને ગલગલિયા થાય છે.
વેવાણ
હા વેવાણા,
આમ હામું જો.
હું ન્યા નહીં જોઉં.
અમારે રાજનો પ્રધાન છે અને આમ બધો કારોબાર મારે એની માથે છે.
પ્રધાનજી છે.
બધો મારી માથે, ટોલ નાકાય મારી માથે, ટોલ નાકાય મારે જ ભરવાનું. બોલો બા.
પ્રધાનજીને જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
મારા બાને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ બા. અને બા બા મારે બોલે હું જોતા નો રાજમાતા. હું થોડો ઘર ખાઈ ગયો, પહેલી વાર જાનમાં આવ્યો.
વેવાણ,
હા વેવાણા,
અમારે એના બોલા હામું ન જોતા,
પાણી પીવાઈ ગયું.
એ અમારે થોડોક મન બુદ્ધિ નો છે.
એ આ હોય એવો કહી દો, મનબુદ્ધિનો મનબુદ્ધિનો કરીને કામ કટાવી લે મને કે મનબુદ્ધિનો બા.
રોમા એમ કઉ છું.
એ આમાંથી વેવાણું કોણ છે?
આ રહી. અહીંયા નો ખબર પડે વેવાણ અહીં આવશે આમ. લીલી હાડી પહેરી વેવાણ હોય, આવી કોઈ ટૂંકી મૂછું વાળી વેવાણ. વેવાણ કોણ છે? કેવું તાલમાં ગયું બોલો.
વેવાણ
તાલમાં ફુંબક પક ફુંબક. ક્યાં કરણ મને પેટમાં ભરે મારા.
વેવાણ.
હા વેવાણ.
સુપ ચોકડિયા વયા મારા દીકરાને પોખી લ્યો.
જાય કાંટો લેતો જા.
એ કાંટાનું શું કરવો?
કા તે કીધું ને ભાઈ જોખવો પડશે.
એલા પોખણા કરવાનું કીધું.
ઠેક પોખવાનું એમ, હું તો સમજો જોખવું પડશે.
પછી વેલા હાર જાજો ને કઈ વધે ન વધે કઈ એમ નક્કી ન રહી.
સીતાને તોરણા આવા રામ રે પધારા, લે લે પનોતા પેલા પોખણા રે. રવાઈએ વારા ઓકે પનોતા, રવાઈએ વારા ઓકે પનોતા, રવાએ ગોરેડા નો રે.
મંડપ નીચે કન્યા પધરાવાનો સમય, સમય વર્તે વાલા સાવધાન સાવધાન.
દાદા ગાડી રણેશ મારો, દાદા તારી યાદમાં રણેશ મારો, એક જ દીવાનો મારો શ્યામ છે, રુદિયા મારા તારું નામ છે, રુદિયા મારા તારું નામ છે. આજ પ્રીતમને પ્રીત મળી તુજો, રાધાને શ્યામ મળી તુજો, રાધાને શ્યામ મળી જમના કાંઠે રાસ રમે કાનો રાધા, જોવાયા ખુલા મયા કામ મેલિયા. આજ સારા ગમને ગીત મળી ગાશે તુજો, સારા ગમને ગીત મળી ગાશે તુજો,
રાધાને શ્યામ મળી જાશે. એ દાદા ગાડી રડે છે મારો, દાદા તારી યાદમાં રડે છે મારો, એક જ દીવાનો મારો શ્યામ છે, રુદિયા મારા તારું નામ છે, રુદિયા મારા તારું નામ છે. આજ પ્રીતમને પ્રીત મળી તું જો, રાધાને શ્યામ મળી જાશે. તું જો, રાધાને શ્યામ મળી જાશે. જમના કાંઠે રાસ રમે કાનુડો રાધા, જોવાયા ખુદા મયા કામ મેલિયા. આજ સારા ગમને ગીત મળી જાશે તું જો, સારા ગમને ગીત મળી જાશે તું જો, રાધાને શ્યામ મળી જાશે.